રાજકોટ કેન્સર કેન્સર રિસર્ચ એન્ડ કેન્સર ઇન્સ્ટિટ્યુટમાં નોકરી કરતા હતા અને તેઓ છેલ્લા ચાર મહિનાથી રાજકોટ બદલીથી ને આવેલ તે અગાઉ તેઓ અમદાવાદ ખાતે નોકરી કરતા હતા અને યુનિવર્સિટી પોલીસની વિસ્તારમાં ઋષિકેશ વિસ્તારમાં રહેતા હતા ભાડેથી રહેતા હતા અત્યારની હાલમાં તપાસ ચાલુ છે અત્યારનું કોઈ એ સ્પષ્ટ કારણ જાણવા મળ્યું નથી એટલે બનાવ

પીસીઆર ગયેલી તેમજ પોલીસના પીઆઈ સાહેબ શ્રી પણ ગયેલા અને તેમજ ત્યાં એફએસએલ અધિકારીને પણ રૂબરૂ બોલાવી હતી પણ બનાવના સમયે રાત્રે આ બનાવ બનેલો પછી આજ સવારે એફએસએલ અધિકારી રૂબરૂ બોલાવી ત્યાં બનાવવાળી જગ્યાનું પંચનામું કરેલું અને જરૂરી તપાસના કામે કપડાં તેમજ જરૂરી લોહીના નમૂના તેમજ સામાન કબજે કરેલ છે આરોપી કોણ આરોપીનું નામ કાનજીભાઈ ભીમાભાઈ વાંજા છે ને મૂળ રહેવાસી તાલુકાના ગામનો છે અને અહીંયા છૂટક મજૂરી મજૂરી કરતો હતો એટલે હાલમાં એની જે પૂછપરછ ચાલુ છે પૂછપરછના અંતે એની અટકાયત કરવામાં આવે છે